નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 9 તારીખ 5મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ કેરીની આવક વિશેની આપણે વાત કરીએ તો કેરીની આવકમાં ઘણો બધો વધારો જોવા મળી ગયો છે મિત્રો. અત્યારે આ ડૂમ છે, ડૂમની બહાર પણ જે આટલી ઉતરેલી કેરી છે અને બહાર હરાજી પણ ચાલુ છે અને હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બમ્પર આવક કેસર કેરીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, એક અગત્યની સૂચના આપને આપી દઉં, કેરી મિત્રો કાચું ન તોડી આવો, કાચા માલના પૈસા નથી આવતા અને નાનું મોટું ફળ સોર્ટિંગ કરીને લઈ આવો, જેથી કરીને તમને ભાવ સારા મળી રહે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ.
1200, 1200, 1350, 1300, 1350, 1400, 1450, 1500 લેખ રમેશ ભગવાન રાદડિયા.
1500 રૂપિયા, સુપર, 1500 રૂપિયાનો ભાવ.
રૂપિયા. ખાલી જોઈ લેજો. હા, માલ વાહ. લા લઈ લ્યો એ. 1300, 1350, 1400, 1450, 1550, 1500, 1600, 1650, 1650 લખ રમેશ ભગવાન મણીલાલ ભીમજી.
1650 રૂપિયા, માલમાં કાંઈ ઘટે નહીં. 1650માં વેચાણી.
એ બચ્ચો કે લીએ બાલા. 25, 50, 75, 1125 લખરાજ વડિયા. એ 800, 850, 900, 900 રૂપિયા લખ અશ્વિન.
1125, 1125 રૂપિયામાં વેચાણ.
50, 75, 1100 લખ અશ્વિન.
1100 રૂપિયામાં વેચાણી છે.
હા, છેલ્લે બતાવી દે તું.
લઈ લીધો.
1000 25, 50, 75, 1125, 50, 75, 1200 લખ અશ્વિન.
1200 રૂપિયા, 1200 પૂરા.
તમારે જોવાની હોય. હિતાવી છે ભાઈ, આઈને ચલો છે ભાઈ, આઈને. એ 800, 800, 850, 900, 925, 950, 1000 25, 1000 25, 50, 1050 રૂપિયા લખ ગિરીશભાઈ.
1050 હો, 1000 ને
1200, 1200 થઈ ગયા લખ રાજુવાડિયા. હલો.
1200 રૂપિયા પૂરા, 1200 રૂપિયામાં વેચાણી, 1200 પૂરા.
800, 850, 800, 825, 850, 875, 900, 925, 950 લખ હરેશ ભગત. હલો.
950 રૂપિયા વેચાણી, 950,
925, 950, 975 લખ ગિરીશભાઈ.
975માં વેચાણી.
એ 800, 850, 900, 950, 1000, 25, 50, 75, 1100, 25, 25 થઈ ગયા, 1125 લાખ અશ્વિન. હલો.
1150
એ 800, 850, 900, 950, 1000, 25, 1025 લાખ જેમકી.
જમ્બો કેસર.
25, 925 લાગી વિનોદભાઈ ઓદા.
925 રૂપિયાનો ભાવ.
1000, 25, 50, 75, 1100 લેખ અશ્વિન બોલો.
1100 રૂપિયા જમ્બો કેસર, 1100 રૂપિયા વેચાણી.
750 લેખ 600, 800, 850, 875, 900, 925, 925, 925, 925, 925 રૂપિયા. હા લખભાઈ, નડિયાદ લેખ નડિયાદ.
925 રૂપિયાનો ભાવ.
25, 50, 75, 1100, 25, 50, 75, 1100 ને 75, 1200. હે ગિરીશભાઈ,
1200 રૂપિયામાં જમ્બો કેસર છે.
800 રૂપિયા લગે. 300 રૂપિયા લખ ખજૂર. એ 500 રૂપિયા. એ 900, 1000, 25, 50, 75, 1100 રૂપિયા. એ 1100 લખ વળિયા.
1100 રૂપિયા.
925, 925 લાગી વિનોદભાઈ ઓદા.
925 રૂપિયાનો ભાવ.
50, 850 રૂપિયા લેખાંબા સામજી.
850.
400, 400, 800, 800, 800, 800, 850 લખ નીતિન બાબુ.
850.
850, 800, 800 રૂપિયા.
800 રૂપિયા પૂરા.
એ 700, 800, 850, 875, 800, 800 થયા, 800, 825, 850, 850, 850 રૂપિયા લગાવ્યા છે.
850.
850, 875, 900, 900, 900 રૂપિયા લગ જલારામ વળિયા લગ.
900 રૂપિયા.
એ 500 રૂપિયા લગ.
900 રૂપિયામાં વેચાણી છે.
એ 400 લગ એમ કીધું. 800, 875, 900, 925, 925 રૂપિયા લગ ત્રિપલ.
925 હો.
800, 800, 800, 9 800, એ 800.
825 રૂપિયા લખો.
825.
850, 850, 850 રૂપિયા લખ
850 રૂપિયાનો ભાવ.
દીપા 10 છે. 800, 800, 800, 800. હાલો, પાલોદિયાભાઈ. એ 900 કયું ગામ?
દીપક રોકડા કરવા.
એ દીપક રોકડા 900 રૂપિયા લઈ ભાઈ દીપકજી. 800, 800, 800, 825, એક ટ્રિપલ 800, 850, 850 રૂપિયા લઈ.
875 રૂપિયા, 875 રૂપિયાનો ભાવ.
800, 800, 800, 800, 800, 900, 900 રૂપિયા, 925.900 રૂપિયા.
925 રૂપિયાનો ભાવ.
800, 800, 750 રૂપિયા લઈ બધું.
750 રૂપિયાનો ભાવ.
825 બધું.
825 રૂપિયાનો ભાવ થયો, 825.
800, 850, 850, શું કરવું?
850, 850 રૂપિયા.
આપો 300, 350, 400 લે કંપની કુતિયાણા.
400 રૂપિયા મીટરનો ભાવ.
રૂપિયા લે માર્યો 200 રૂપિયા. 850, 875 રૂપિયા લે ટ્રિપલ.
875, 875, 875.
એ 800, 800, 800, 800, 800, 850 જાઓ જાઓ. 875, 875, એક બધું.
875, 875.
800, 800, 850, 800, 800, 800, 850 રૂપિયા લે.
850 રૂપિયાનો ભાવ.